નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડાંગના પર્વતારોહકની મોટી સિદ્ધિ, સત્તર હજાર પાંચસો ફૂટ ઊંચાઈએ કાબરુ શિખરની ટોચે તિરંગો લહેરાવ્યો. ડાંગ જિલ્લાના ચિરાપડા ગામના પર્વતારોહક યુવકે સત્તર હજાર પાંચસો ફીટની ઊંચાઈના કાબરુ શિખરની ટોચ પર ભારત દેશનો તિરંગો લહેરાવ્યો હતો. તેને ગુજરાત સરકાર ત્રીસ હજારના રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. ગુજરાત સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની સ્વામી વિવેકાનંદ પર્વતારોહણ તાલીમ સંસ્થા, માઉન્ટ આબુ ખાતે ઉપલબ્ધ adventure course, basic course, advance course, coaching course અને રોક ક્લાઇમ્બિંગ કોર્સમાં સફળતાપૂર્વક ભાગ લઈ ડાંગનો યુવા પર્વતારોહક ભુવન રાઠોડ વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટ સર કરવાનું સ્વપ્ન લઈને પર્વતારોહકની વિવિધ તાલીમ લઈ રહ્યો છે. ભુવને હિમાલય માઉન્ટેન ઇન્સ્ટિટ્યૂટ દાર્જિલિંગમાં તાલીમ પૂર્ણ કરી. ભુવન રાઠોડ હાલમાં જ હિમાલય માઉન્ટેન ઇન્સ્ટિટ્યૂટ દાર્જિલિંગ ખાતે તાલીમ પૂર્ણ કરી માઉન્ટ એવરેસ્ટ સર કરવાની તાલીમમાં પસંદગી પામ્યો છે. ડાંગના ચિરાપડા ગામના ભુવન રાઠોડને પર્વતારોહકની તાલીમ માટે પશ્ચિમી બંગાળ અને ભારત સરકારની ડિફેન્સ મિનિસ્ટ્રી હસ્તક ચાલતી પર્વતારોહક સંસ્થા હિમાલય માઉન્ટેન ઇન્સ્ટિટ્યૂટ દાર્જિલિંગ ખાતે પસંદગી થઈ હતી. અહીં ટ્રેનિંગ લીધા પછી તેર કિલોમીટર શિખર રનિંગ ચઢાણ વેડલોટ ફેરી હાઈ અલ્ટિટ્યૂડમાં ત્રણ કલાક પૂરી કરવાની હતી, જેમાં ભુવન રાઠોડે સોળ કિલો અને સાતસો ગ્રામના વજન સાથે માત્ર બે કલાકમાં જ રનિંગ પૂર્ણ કરી નવો રેકર્ડ પ્રસ્થાપિત કર્યો છે. તેમણે સત્તર હજાર પાંચસો ફીટની ઊંચાઈના કાબરુ શિખરની ટોચ પર ભારત દેશનો તિરંગો લહેરાવ્યો હતો. આ શિખર સર કરવા બદલ ભુવન રાઠોડને ગુજરાત સરકાર દ્વારા ત્રીસ હજારના રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. હાડ ધ્રુજાવી નાખતી ઠંડીમાં રહીને કરે છે સખત મહેનત. ઉલ્લેખનીય છે કે ભુવન રાઠોડ બીએસએફ આર્મી નેવી કમાન્ડોની પહેલી ટીમમાં પસંદગી થઈ નવો રેકર્ડ પ્રસ્થાપિત કરતા તેઓની ગ્લેશિયર ખાતે માઉન્ટ એવરેસ્ટ માટેની ટ્રેનિંગ માટે પસંદગી કરવામાં આવી છે. ગ્લેશિયરમાં આખું શરીર જામ કરી નાખે તેવી ઠંડી તેમજ ચઢાણ વખતે સ્નોફોલના કારણે વારંવાર અડચણો આવતી હોય છે. આ સાથે ઊંચાઈ પર હવા પાતળી હોય છે, તેમજ હાડ ધ્રુજાવી નાખે તેવી ઠંડીમાં રહીને પણ તેઓ રાજ્ય અને દેશનું નામ ઊંચું કરવા સખત તનતોડ મહેનત કરી રહ્યા છે. TV eighteen news Gujarati, Dang.